હવે હવે આ સમાજમાં કદાચ રિવાજ રહ્યા નહીં રહ્યા મને ખબર નથી પણ મારે આપણે વાસ્તવિક જગત ની કદાચ તમારા હિસાબ નથી સમજાવવું બધી જગ્યાએ બહુ સમજાવ્યું પણ મૂળ વાત મારે તમને એક પોખણાની સમજાવી છે પોખણા અને ચાર ફેરાની જ્યારે જાન માંડવે પરણવા આવે ને ત્યાર પેલા જાન પક્ષના પાંચ બેનો માંડવે આવે અને માંડવાની બહાર એક બાજોટ રાખે એ ઉપર પાંચ બેનો પગ રાખે અને કન્યા પક્ષના બેનો એ પાંચ અંગૂઠા ધોવે આ રિવાજ આપણા સમાજમાં છે હા યા માયા છે હા હા કે ના છે હજી છે તો હું કઉ છું આ રિવાજ ને હવે બંધ કરવાની જરૂર છે આ કુરિવાજ ને હવે ડામવાની જરૂર છે આપણે એકવીસમી સદીમાં જીવન જીવીએ છીએ

એટલે દીકરીના પક્ષવાળા પાંચ બહેનો બે બહેનો એ જાન પક્ષના પાંચ બહેનોના પગ ધોતા એટલે પગ ધોનારો માણસ નાનો બન્યો હું કહું છું કે હવે આ સમય નથી રહ્યો સાહેબ પગ ધોઈ અને નાનું બનવું એના કરતાં એક વખત હૈયે મળાવી ગળે મળી અને સામો વળિયા બનીને પ્રેમ વધશે પગ ધોવાથી પ્રેમ નહીં વધે ગળે મળવાથી પ્રેમ વધશે માટે ગળે મળવાનો સંબંધ રાખો હવે ગળે મળવાના રિવાજો ચાલુ કરો શા માટે કોઈના પગ ધોવાના શા માટે કોઈની પાસે નાના બનાવવાના કુરિવાજો ને ડામવાની જરૂર છે હવે જાન મંડપમાં આવે એટલે કન્યાની માતા પોખણા એમાં પેલું પોખણું ધોસરું બતાવે વરાજાને કહે છે કે સંસાર રૂપી આ ગાડું હવે તમારા કાંધે આવી રહ્યું છે માટે એક બાજુ તમે અને એક બાજુ મારી દીકરી છો આ બે જણા આ બળદ આ સંસાર રૂપી ગાડાને તમારે હવે ચલાવવાનું છે બીજી વાત સાંભળેલું બતાવ્યું સંસાર રૂપિયા સંસારમાં તમે આ ગાડાની અંદર તમારું બળદગાડું તમારા કાંધે આવે છે ને તો સમાજમાં પગ મૂકો છો તો ખંડાવવું પડશે એની તૈયારી રાખજો પછી ત્રીજી બતાવી રવાય શા માટે તો કહે છે તમે અને મારી દીકરી બે ભેગા મળી અને સદ વિચારોનું મનોમંથન કરી અને આ સમાજને નવા નવા સંદેશાઓ આપજો નવું નવું કઈ સમાજને પ્રેરણા આપજો મંથન કરજો

સુકામેને આપણે વરાજાના પગ પાહે મુકાવીએ ને તોડાવીએ છે વરાજાને પગની પેનીમાં કપાસી છે કે નહીં જોવા હતું હમ એને કપાસી થઈ છે કે નહીં ના મારી બુદ્ધિ એમ કહે છે કે કન્યાની માતાએ બે કોડિયાની વચ્ચે વરાજાનો એ પ્રતિક એ

ત્યારબાદ કન્યાદાન થાય યથાશક્તિ સુવર્ણદાન ગૌદાન ભૂમિદાન અને છેલ્લે કન્યાદાન હસ્તમેળાપ થાય પછી ચાર ફેરા વર્તાય છે અને આ ભારત વર્ષમાં સૌથી વધારે જો કોઈ દાનવીર હોય કોઈ ત્યાગની મૂર્તિ હોય તો દીકરી છે દીકરીને હું ત્યાગ અને સમર્પણની મૂર્તિ કહું બધું જ હતું કરનારી ભાવના સાહેબ બધું જ હતું કરનારી ચાર ફેરા ફરે એમાં ત્રણ ફેરામાં વરાજો આગળ ચોથા ફેરે કન્યા શા માટે

જોકે આપણે તો સપ્તપદી કોઈ દી સાંભળી જ નથી બ્રાહ્મણ પાસેથી કારણ કે સપ્તપદીમાં એક બાજુ અણવર બેહી જાય ને એક બાજુ કન્યાની અણવર બેહી જાય બે બાજુ બેહીને હાથ ઉપારી અંગૂઠી અડાડ દે આ થઈ ગઈ સપ્તપદી મારી આપ સૌને એટલી પ્રાર્થના છે કે કદાચ વરઘોડામાં અડધો કલાક ઓછું નચાય ને તો ઓછા નાચજો પણ બ્રાહ્મણો જ્યારે વેદ મંત્રો થી આ દીકરી અને દીકરાને પ્રણાવતા હોય ને તો એની વિધિ સંપન્ન થવા દેજો કારણ એને થોડોક સમય આપજો એટલે જો દીકરીને દીકરાને વિધિ સરખી થઈ હશે ને તો એને છ મહિના પછી કોઈ દી પાછા બ્રાહ્મણ પાસે નહીં જવું પડે ગોરબાપા જરાક જુઓ ને અમારે બેને ભરતું નથી નહીં જવું પડે કારણ સપ્તપદી સાંભળી હશે ને તો વર અને કન્યાને બેને ખબર હશે કે અમારી ફરજ શું છે બે સાત સાત પ્રતિજ્ઞાઓ ઓ લેવરાવી છે ત્યાર પછી કંસાર પીરસાય હવે કંસાર જમવાનો હોય કે ન જમવાનો હોય મંડપમાં હા કેવા વાળા જરાક હાથ ઊંચો કરો કંસાર મંડવામાં જમવાનો હોય તો હા કેવા અને કંસાર ન જમાતો એવું કેવા વાળા હાથ ઊંચો કરો જરા તો કોઈ નહીં હા પાડવામાં અઠેવી જણા કેટલા લોકો એ મંડપમાં કંસાર જેમાં છે જેના લગ્ન થતા હોય એની વાત છો એમ તો કંસાર ખાધો જ હોય પણ પરણવા બેઠા હોય ત્યારે તમે કંસાર ખાધો એવા હાથ ચોકરો હવે તમને કહવા વાત આ કુરિવાજ આપણો કેટલો છે આપણે અંધશ્રદ્ધામાં કેટલા ડૂબી ગયા જ્યારે કંસાર પીરસાય ત્યારે સરસ મજાની કંસાર ની થાળ તૈયાર થાય સમય પ્રમાણે અત્યારે તૈયાર થઈ જાય છે નહીં તો પેલા તો પીરસવા માટે આવતા માતાઓ અને એને મંડપમાં જ બનાવતા અને એ સમયે ગોરબાપા બે વરકન્યાને ચમચી ભરી અને કંસાર જમાડવાનું કે અને કંસાર જમાડવા વખતે

આથી જેટલી બહેનો ના જેટલા મૂર્તિઓના લગ્ન બાકી છે ને હવે જ્યારે પણ તમારા લગ્ન થાય ને ત્યારે કોઈ ના પાડે ને તો ભલે પાડે હું કહું છું તમારા મંડપમાં તમે કંસાર જમજો કારણ ત્યાં પ્રતિજ્ઞા લીધી છે

દીકરી ભગવાન મને એટલી બુદ્ધિ ને એટલા મને બળ આપજો કે એક હાથની મુઠ્ઠીમાં મારા બાપ આબરૂ છે અને બીજી હાથની મુઠ્ઠીમાં મારા સસરના પક્ષની આબરૂ છે એટલી બુદ્ધિ ને એટલા સદવિચારો આપજો કે જેને લઈ અને બે માંથી એક પણ પરિવાર ની આબરૂ ન જાય એટલા માટે બે હાથ ની મુઠ્ઠી થી આબરૂ ને લાજ ને પાંચ વડીલ માતાઓ દીકરીને બાજુના ઘરે લઈ જતા અને ત્યાં માથું ગૂંથવા લઈ જતા અને માથું ગુથામણ ની વિધિ કેતા હજી પણ આ વિધિ છે જ માથું ગુથામણ ની પણ હવે બાજુમાં જ બરાબર થઈ જાય માથું ગુથી લે માથું ગુથવાનું આ વિધિ શું કરો નાખી કઈ ન કઈ નાખવાનું હોય તે પણ માથામાં તેલ નાખવાની બહુ મહત્વની વાત છે આ વિધિ ને તમે માથું ગુથામણ કહો છો માથું ગુથામણ એટલે આનો અર્થ એક એવો થાય કે દીકરીનું માથું ઓળવવું તો અત્યાર સુધી માંડવામાં માથું ઓળ્યા વગર ની બેઠી હતી આપણી આ સંસ્કારની રિવાજ છે આ સંસ્કાર છે અને આની અંદરથી કેટલા સંસ્કારો મળે છે એની વાત છે દીકરીને જ્યારે માથું ગૂંથવા લઈ જાય ત્યારે નજર કરજો કોઈ દી યુવાન દીકરીઓ નહીં ગઈ હોય માથું ગૂંથામણમાં વડીલ માતાઓ ગયા છે પાંચ વડીલ બહેનો જાય સાસરા પક્ષની જાન પક્ષની અને જ્યાં બાજુના ઘરે લઈ જાય અને પાંચ શિખામણની વાતો આપે કે દીકરી તારા સાસરાના પક્ષમાં આવા રિવાજો છે તારા સાસરાના પક્ષના સ્વભાવો આવા છે એટલે તું આવી રીતના રહેજે તારે આવી રીતનું જીવન જીવવું આવી પાંચ શિખામણની વાતો આપે અને પછી એને તેલ નાખી દે અને ત્યાંથી કહેવત પડી છે અમે એને પાથીએ પાથીએ તેલ નાખ્યું છે આ રિવ આ કહેવત ત્યાંથી પડી છે પછી દીકરી વિદાય થાય ઉમરાની બહાર નીકળે એટલે તરત જ કન્યા પક્ષના બેનો કંકુ ગોળીને લાવે માટે દીકરીના થાપા લેવા નહીં દીકરી થાપા દઈને જાય છે આપણે લેતા નથી દીકરી દઈને જાય છે અને કેતી જાય છે બાપુજી નાનો એવો પ્લોટ લેશો ને તો દસ્તાવેજ કરશો ને તમે અંગૂઠાના નિશાન જોશે કે મેં વેચો ને મેં ખરીદ્યો પણ જ્યારે હું મારા બાપનું આંગણું મૂકીને જાઉં છું ને ત્યારે એક અંગૂઠાનું નહીં મારા દસ આંગળાના નિશાન દઈને જાઉં છું કે મારા બાપના ફળિયામાં પણ આજ પછી મારો કોઈ હક નથી એના ફળિયાની ધૂળમાં પણ મારો અધિકાર નથી બધું મૂકીને દીકરી વહી જાય છે

આંખમાંથી ચોધાર અશ્રુની ધારા વહેતી હોય તમે કદાચ નહીં સાંભળ્યું હોય ત્યારે ભાવુક બન્યા હશો દીકરી વિદાય થાય ને ત્યારે બાપના કાનમાં કહેતી જાય બાપુજી હવે તમે મારી ઘરે આવજો તમે મારી ઘરે આવજો હવે વિચાર કરો બાપનું આંગણું મૂક્યું નથી સસરાના પક્ષનું હજી પાણી પીધું નથી ત્યાર પેલા દીકરીએ બાપના કાનમાં શબ્દ નાખી દીધો કે હવે મારું ઘર બીજું છે આ નહીં આ સમર્પણની મૂર્તિ છે આ ત્યાગની મૂર્તિ છે